પ્રાથમિક મિશ્ર શાળા અમનપુર ખાતે પ્રજાસત્તાક પર્વની ભાવસભર ઉજવણી કરવામાં આવી હતી. ગૌરવશાળી ભૂતકાળ, પ્રગતિશીલ વર્તમાન અને ઉજ્જવળ ભવિષ્ય, આ આપણા લોકતંત્રની મૂળ શક્તિ છે, જે આપણને એક તાતણે બાંધે છે. એક રાષ્ટ્ર, એક સંકલ્પના ભાવ સાથે વિકસિત ભારતના નિર્માણ માટે સૌએ બંધારણીય મૂલ્યોને જાળવી રાખીને દેશની પ્રગતિમાં સક્રિય યોગદાન આપવું જોઈએ, એવો પ્રેરણાદાયી સંદેશ કાર્યક્રમ દરમિયાન આપવામાં આવ્યો હતો. આ અવસરે નાગરિક ધર્મના પાલન સાથે સાયબાબેન શબીરભાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીતોની મનમોહક રજૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત મોબાઈલની માયાજાળ વિષયક ગીત દ્વારા બાળકો પર મોબાઈલના વધતા દુષ્પ્રભાવ અંગે અસરકારક સંદેશ આપવામાં આવ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારીમાં શાળાની શિક્ષિકાઓ શ્રીમતી કોકિલાબેન ભાભોર, રુચિબેન ગાંધી તથા ચાંપાબેન ગાયકવાડે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. માધ્યમિક શાળાના આચાર્ય ધર્મેન્દ્રભાઈ ટેલરે વિદ્યાર્થીઓને નિયમિત અભ્યાસ અને મહેનત દ્વારા આગળ વધવાની પ્રેરણા આપી હતી. શાળાના પૂર્વ આચાર્ય ભરતભાઈ પટેલ પણ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને વધુ ઉત્સાહભર્યો બનાવવા ઓઇલ એન્ડ ગેસ કંપની તથા સેન્ટ્રો ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા.